જેઠ સુદ પૂનમથી શક્તિપીઠ અંબાજી ખાતે માતાજીના સ્વયંસેવક તરીકેની અદ્ભુત સેવાનો શુભારંભ. દર્શન, ભોજન, પીવાના પાણી, લગેજ, પગરખા કેન્દ્ર, પાર્કિંગ, વિનામૂલ્યે છાશ વિતરણ કેન્દ્ર ખાતે સ્વયં સેવા આપી શકાશે. યાત્રાધામ અંબાજીમાં ખૂબ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા પધારે છે. દર માસની પૂનમ, રવિવાર અને આઠમના દિવસે ખૂબ જ વધારે પ્રમાણમાં યાત્રિકો પધારે છે. આવનાર યાત્રાળુઓ માટે ટ્રસ્ટ દ્વારા વિવિધ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે. ઘણા સ્વયંસેવક અને શ્રદ્ધાળુઓ માતાજીના ધામમાં વિશેષ દિવસોમાં સ્વયંસેવક તરીકે સેવાઓ આપવા તત્પર હોય છે. મંદિર ટ્રસ્ટને પણ વિવિધ દાતાશ્રીઓ અને સ્વયંસેવકો દ્વારા સેવા આપવા માટે તૈયારી દર્શાવવામાં આવતી હોય છે. ગુજરાતના વિવિધ મંદિરોમાં ભક્તો દ્વારા આપવી સેવાઓ આપવામાં આવી રહી છે. આ સેવાઓ થકી સમાજના તમામ વર્ગો અને સમુદાય એકજૂથ થઈ સમભાવ કેળવી ધાર્મિક પરંપરાઓને વધુ સુદૃઢ કરી શ્રેષ્ઠ સંચાલન કરી શકે છે. મા અંબાના ભક્તોની આસ્થાને ધ્યાનમાં રાખીને જય અંબે પગપાળા સંઘ ઊંઝા દ્વારા આજે તારીખ બાવીસ છ બે હજાર ચોવીસ જેઠ સુદ પૂનમના રોજ રમેશભાઈ પટેલ અને તેમના ગ્રુપને ચાળીસ જેટલા સ્વયંસેવકોએ એક દિવસ માટે સેવાની અદ્ભુત શરૂઆત કરી હતી. અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર અને અધિક કલેક્ટર શ્રી કૌશિક મોદી અને મંદિર સ્ટાફ દ્વારા તમામ સ્વયંસેવકોને માતાજીની ચુંદડી ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઊંઝા અને આસપાસના ગામના ભાઈઓ બહેનો વિવિધ સેવાઓ થકી માતાજીના ભક્તોને દર્શન માટે સેવા ઉપલબ્ધ કરાવી સેવાની સુવાસ પ્રસરાવી હતી. આ સ્વયંસેવકો દ્વારા અંબાજી મંદિરમાં દર્શન વ્યવસ્થાથી શ્રી અંબિકા ભોજનાલય, પીવાના પાણી, લગેજ પગરખા કેન્દ્ર, પાર્કિંગ, વિનામૂલ્યે છાશ વિતરણ કેન્દ્ર વગેરે સ્થળોએ સેવા આપી માતાજીની અનન્ય ભક્તિ કરી હતી. અંબાજી મંદિરમાં સૌપ્રથમવાર સ્વયંસેવકોની સેવા શરૂ કરવામાં આવી છે. આ પ્રકારની સેવાઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ સેવા કેમ્પો અને ભાદરવી પૂનમમાં આવતા સંઘોને પત્ર લખીને અપીલ કરવામાં આવી હતી. હાલમાં પ્રાયોગિક ધોરણે દર પૂનમ અને રવિવારના દિવસે આ મુજબની સેવાઓની શરૂઆત કરવામાં આવી છે. અંબાજી મંદિરમાં માતાજીના સ્વયંસેવક પૂજારી તરીકે નોંધાવા માંગતા ભક્તોએ અંબાજી મંદિર ટ્રસ્ટની ટેમ્પલ ઇન્સ્પેક્ટર કચેરીના મોબાઈલ નંબર સત્યાસી નવ છન્નું ડબલ ઝીરો આઠસો નેવું, ચોરાણું બસો તોતેર એકાણું નવસો ચોવીસ, ફોન નંબર જીરો સત્યાવીસ ઓગણપચાસ છવ્વીસ બાવીસ છત્રીસ, temple inspector dot shamdet dot one at Gmail dot com સંપર્ક કરવા વિનંતી છે. સ્વયંસેવક તરીકે વ્યક્તિગત તેમજ ગ્રુપની નોંધણી કરાવવામાં આવે છે. તેમજ નોંધણી માટે ઈચ્છુક સ્વયંસેવક માટેનું ફોર્મ ટેમ્પલ ઇન્સ્પેક્ટર કાર્યાલય ખાતે ઉપલબ્ધ છે. આ ફોર્મ ભરીને અંબાજી મંદિરની ટેમ્પલ ઇન્સ્પેક્ટર કચેરી ખાતે મોકલી આપવાનું રહેશે.